નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ભાવનગરથી મનોહરસિંહજી ગોહિલ જોડાયા છે. આમ તો લાલભા તરીકે વધારે જાણીતા છે, પણ એમનું નામ છે મનોહરસિંહજી ગોહિલ અને એ ભાવનગર કોંગ્રેસના પ્રમુખ છે, શહેર કોંગ્રેસના પ્રમુખ છે. અગાઉ એ ગુજરાત કોંગ્રેસના મહામંત્રી પણ મંત્રી પણ રહ્યા છે, યુથ કોંગ્રેસમાં મહામંત્રી પણ રહ્યા છે અને પૂર્વ પ્રમુખ ભાવનગર લોકસભા યુવા કોંગ્રેસ એ પણ રહ્યા છે. આમ તો એમનો પરિચય ઘણો બધો આપી શકાય એમ છે. એમની છાપ ભાવનગરમાં સજ્જન માણસ તરીકેની મારા સુધી પહોંચી છે. લાલભા, સજ્જન માણસ તરીકેની છાપ હોવી અને પાર્ટીમાં નેતાગીરી કરવી, આ બે બાબતો એ જરા વિકટ બની જાય છે, પણ આપ એ સુપેરે નિભાવી રહ્યા છો એટલે આપને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે આપની હમણાં જ નિયુક્તિ થઈ છે એટલા માટે.
Thank you sir. G sir, thank you sir.
હવે ભાવેણાની વાત કરીએ તો મહારાજા કૃષ્ણકુમાર સિંહે જે સૌથી પહેલું રજવાડું
G sir,
ગાંધીજીને ચરણે ધર્યું હતું આ દેશની એકતા માટે, એ રજવાડું, એ ભાવનગર, એ ભાવેણા એ અત્યારે માત્ર વચનોની લાણી ઉપર જીવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ જ્યારે જ્યારે ભાવનગર જાય છે ત્યારે વચનોની લાણી કે ખેરાત કરે છે, આમ કરી નાખીશું, તેમ કરી નાખીશું, પરંતુ એનો અમલ કેટલો થાય છે એ તો મને મારી પાસે એક ભાસ્કરનું એક કટિંગ છે કે નરેન્દ્ર મોદીએ ભાવનગરમાં કેટલી જાહેરાતોનું એક પણ કામ કરેલી જાહેરાતોનું એક પણ કામ થયું નથી.
સાચું.
હવે આપણી સાથે આજે લાલભાને જોડ્યા છે. લાલભા કોંગ્રેસના યુવા પ્રમુખ છે, શહેર કોંગ્રેસના પ્રમુખ છે, યુવાન છે અને એમનું ભવિષ્ય એ ઉજ્જવળ છે એવું હું તો માનું છું, કારણ કે પ્રજાના પ્રશ્નો
Hello sir, સોરી સર,
અને ભાવેણાના મહારાજાના પ્રશ્નો, મહારાજાએ જે રજવાડું
એક મિનિટ સર, આમાં કઈ સંભળાતું નથી.
હવે સંભળાય છે, તમારો વિડીયો હલ્યા કરે છે લાલભા, એને સ્થિર કરો.
લાલબા આપણી સાથે જોડાય છે. એ દરમિયાન આપણે જે વાત કરી રહ્યા છીએ એ ભાવેણાના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની, જેને શત શત વંદન કરવા પડે એવા એ મહારાજા, ભાવેણાના મહારાજાને શત શત વંદન. અને ભાવનગર એનો વિકાસ થાય એ બધાએ, કોઈ પણ શાસક દિલ્હીમાં હોય કે ગાંધીનગરમાં હોય, એણે ભાવનગરને કેન્દ્ર સ્થાને રાખીને પોતાનું શાસન કરવું જોઈએ એવું હું માનું છું. અને ભાવનગરનું મહાત્મ્ય જળવાવું જોઈએ.
સો ટકા.
પણ લાલભા, મને એ જણાવો, હું સીધો જ આપની પાસે આવું છું કે ભાવનગરમાં અનેક ઉદ્યોગો છે, અલંગ છે, બીજા બધા પણ ઘણા બધા ઉદ્યોગો સ્થાપવાની જાહેરાતો થતી રહી છે.
જી સર, જી સર.
આજે પરિસ્થિતિ શું છે ને વડાપ્રધાને કરેલી જાહેરાતો, મારી પાસે તો લાંબુ લિસ્ટ છે, પણ આપ તો ભાવનગરના છો અને ભાવનગરમાં જ છો, તો આપ જરા વિગતે કહો કે માન્ય વડાપ્રધાને જે જાહેરાતો કરી હતી એ જાહેરાતોના અમલની બાબતમાં આજે શું પરિસ્થિતિ છે? લાલભા.
સર, ખાસ કરીને હું તમને વડાપ્રધાન તરીકેના નહીં પણ મુખ્યમંત્રી તરીકે જ્યારે નરેન્દ્રભાઈ મોદીજી જેટલી વાર ભાવનગર આવ્યા છે સર, ત્યારે ભાવનગરોને ભાવનગરને મોટી મોટી વચનોની લાહણી જ કરી છે સર. જે એ નવું શિપ રિસાયકલ યાર્ડ બનાવવાની વાત હોય, નવું શિપ બિલ્ડિંગ બનાવવાની વાત હોય, જેમ્સ અને જ્વેલરી પાર્ક બનાવવાની વાત હોય, ભાવનગરને ટ્રાન્સપોર્ટ નગર બનાવવાની વાત હોય કે ભાવનગરને કલ્પસર બનાવવાની વાત હોય, સર આવી અલગ અલગ ઘણી બધી બાબતો છે. જે બાબતોને લઈને વાત કરું તો સર બહુ મોટું લાંબુ લિસ્ટ છે અને આમાંથી એક પણ કામ સર પૂર્ણ થયેલ નથી. આ વાત દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ જૂની વાતો છે સર બધી. જ્યારે ભાવનગરમાં આવે ત્યારે કે ભાવનગરમાં હું જેમ્સ અને જ્વેલરી પાર્ક બનાવીશ. જેમ્સ અને જ્વેલરી પાર્ક સર ક્યાં છે ને એ ભાવનગરની જનતા જોવા માટે ઉત્સુક છે. ભાવનગરનું ટ્રાન્સપોર્ટ નગર ક્યાં છે ને એ પણ ભાવનગરની જનતા જોવા ઉત્સુક છે સર. અત્યારે સર ભાવનગરના સોશિયલ મીડિયાની તમે વાત કરો તો સોશિયલ મીડિયામાં જાગૃત દરેક પબ્લિક, દરેક જનતા અત્યારે જાગૃત થઈ ગઈ છે સર. અને સર શરમની વાત ક્યાં આવે કે આપે કીધું એમ આ ભાવનગર મહારાજા કૃષ્ણ કુમારસિંહજીનું ભાવેણા છે. ભાવેણાએ સર ભારતીય જનતા પાર્ટીને શું નથી આપ્યું? આઠ આઠ ધારાસભ્યો આપ્યા છે સર, સંસદ સભ્ય અહીંથી આપ્યા છે, તાલુકા પંચાયતથી લઈને કોર્પોરેશન, જિલ્લા પંચાયતની સત્તા આપી છે સર, બબ્બે કેન્દ્રમાં કેબિનેટ મિનિસ્ટરો આપ્યા છે સર. તો હું આજે ભાવનગરના નેતાઓ છે ને એને પણ એક સવાલ કરવાની વાત છે સર કે તમારું ભાવનગરની જનતાએ શું બગાડ્યું છે કે તમે ભાવનગરની જનતા સાથે આટલું ઓરમાયું વર્તન કરો છો? અને એક તમારા સત્તા સ્થાને છે અત્યારે, તો તમે ભાવનગરને કઈ અપાવી શકતા નથી સર. ભાવનગરનું જે છે એ પણ છીનવી લીધું છે.
સર, અહીંયા ભાવનગરના ભાલ વિસ્તાર છે, હજારો એકર જમીન સર મળતિયાઓને આપી દીધી છે મીઠાના અગરો માટે. તો અત્યારે સર પરિસ્થિતિની વાત જુઓ તમે તો ફૂલ વરસાદ આવે ત્યારે ગામમાં પાણી આવી જાય છે આ મીઠાના અગરોના હિસાબે. એટલે સર ભાવનગરનું બગાડવા સિવાયનું કઈ કામ નથી કર્યું. અને સર મહારાજા કૃષ્ણકુમારસિંહજી ની જે વાત આવે એનું એક સૂત્ર હતું, મારી પ્રજાનું કલ્યાણ થજો. તો આમાં સર ક્યાંય તમને દેખાય છે કે આ સરકાર ક્યાંય કલ્યાણ કરતી હોય એવું?
મને લાભુબા, મને એ કહો કે સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર બનાવવાનું હતું એવી પણ ઘોષણાઓ થઈ હતી,
જી જી
પણ અત્યારે તો મને લાગે છે ભાવનગરની ભાવનગર એક વિદ્યાનગરી હતું અને ભાવનગર મને લાગે છે ભાવનગરનો ઉજ્જવળ ઇતિહાસ, અમે તો ભાવેણાનો ઇતિહાસ વાંચ્યો છે, તમે તો એ જોયો છે. અમે એ અમને કૃષ્ણકુમાર સિંહને કહીએ છીએ ને કે લાખ લાખ સલામ કરીએ છીએ, કારણ કે અમે ઇતિહાસના અભ્યાસી છીએ અને એટલા માટે જ કહીએ છીએ કે આવતીકાલે વડાપ્રધાન જ્યારે આવી રહ્યા છે ત્યારે કદાચ તમને તો નજરકેદ કરવામાં આવશે, તમે કદાચ કાળા વાવટા ફેલ ફરકાવશો, તમે કદાચ માગણી કરશો, કાળા વાવટા નહીં ફરકાવો તો પણ તમને કદાચ નજરકેદ કરવામાં આવશે.
જી સર, જી
મને લાગે છે આ તો આપણો પ્રાઇમ મિનિસ્ટર આપણાથી ગભરાય છે, પ્રજાથી ગભરાય છે એવું લાગે છે.
સર ભાવનગરમાં અત્યારે ભાવનગરમાં અત્યારે સર દસ હજાર કરતા વધારે પોલીસ હશે.
તમારો શું કાર્યક્રમ?
જેટલું માણસો રેલીમાં નહીં આવે ને એના કરતા વધારે સર પોલીસ હશે ત્યાં.
હા,
અને સર વાત કરું ને તો કોઈ પણ સ્કૂલ હોય, કોલેજ હોય સર, ત્યાં વિદ્યાર્થીઓને પરીક્ષા છે ને કોલેજના, એને પણ પરીક્ષા રદ કરાવીને વિદ્યાર્થીઓને ફરજિયાત રેલીમાં આવવાની સૂચના છે સર, કોઈ પણ પરિપત્ર વગર.
ઓરલ ઓરલ કોમ્યુનિકેશન થી,
સર શિક્ષકોને બસમાં સંખ્યા ભરાવવા માટેની સૂચના છે સર, શિક્ષકોને બસમાં સંખ્યા ભરાવીને લાવવાની સૂચના છે સર.
મૌખિક. ઓ
એટલે આવો સર દેખાડો કરવાનો હું નથી માનતો કોઈ મતલબ હોય.
જી, પણ મને એ તો કહો લાલબા કે આ વડાપ્રધાને જે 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 જાહેરાતો કરી જેનો અમલ નથી થયો, અને તમારી અપેક્ષા શું છે? ભાવનગરને શું શું મળવું જોઈએ અથવા તો શું થવું જોઈએ, જે બાકી છે એ શું થવું, એનો અમલ કઈ રીતે કયો થવો જોઈએ?
સર, પહેલા તો હું વાત કરું, પહેલા તો ભાવનગરને સર કલ્પસર આપવાની વાત કરી હતી. ભાવનગર કલ્પસર બનવાથી ભાવનગરનો કાયાપલટ થઈ જશે, એ હજી કાંઈ સર થયું નથી. આજે સર ગમે એવો અઘરો પ્રોજેક્ટ હોય તો આજે વીસ બાવીસ વર્ષ થવા આવ્યા એટલે ગમે પ્રોજેક્ટ સર પૂરો થઈ જાય. તો સર હવે આપણે અપેક્ષા શું રાખવી, તમે મને સમજાવો. ભાવનગરની જનતા હવે અપેક્ષા શું રાખે સર? કાંઈ દીધું જ નથી અને વાતું જ કરી છે, તો ભાવનગરની જનતા અપેક્ષા શું રાખે સર? ભાવનગરનું સર એકમાત્ર મોટો ઉદ્યોગ કહી શકાય તો અલંગ ઉદ્યોગ કહેવાય સર, કે જે આપણા દેશનું સર સૌથી એશિયાનું સૌથી મોટું શીપ રિસાયકલિંગ યાર્ડ અલંગ કહેવાય સર. એની સરકારે પોલિસી એવી અઘરી પોલિસી કરી નાખી કે Alang ship breaking yard sir અત્યારે મૃતપ્રાય પરિસ્થિતિમાં છે. એને સંલગ્ન સર જે રોલિંગ મિલ હતી એ પણ સર મૃતપ્રાય પરિસ્થિતિમાં છે. ગુજરાત રાજ્યનું સર બીજા નંબરનું ડાયમંડ હબ હોય, ડાયમંડ વર્કરો અહીંયા સર અઢી થી ત્રણ લાખ ભાવનગર શહેરની અંદર પ્રભાવિત કરતા હોય ડાયમંડ વર્કરો, તો એવું બીજા નંબરનું સુરત પછીનું કોઈ શહેર હોય સર તો એ ભાવનગર છે સર. એની પણ અત્યારે દયનીય પરિસ્થિતિ છે. વર્ષોથી સર પ્લાસ્ટિક ક્ષેત્રે પણ ભાવનગરના ઉદ્યોગો સર ખૂબ હતા, એની પરિસ્થિતિ સર અત્યારે ખૂબ ખરાબ છે, એ પણ મૃતપ્રાય અવસ્થામાં છે. તો સર આ ભાવનગરનું જે વસ્તુ છે એ પણ સર એને મૃતપ્રાય હાલતમાં પોલિસીની હિસાબે કરી નાખી, તો હવે નવી આશા ભાવનગરની જનતા શું રાખી શકે સર? હું આપના માધ્યમથી જાણવા માંગુ છું.
ના, પણ મારે તો મારે તો કોઈ જવાબ આપવાના નથી, કારણ કે હું ભાજપનો પ્રવક્તા નથી કે સરકારમાં બેઠો નથી. પરંતુ મને મને જાણવામાં રસ છે આપની પાસેથી, કારણ કે પ્રજાના પ્રતિનિધિ તરીકે, કારણ કે તમે કોંગ્રેસના વડા છો અને તમારી પાસેથી પણ લોકોની અપેક્ષા છે.
જી સર,
હું માનું છું ત્યાં સુધી ભાવનગરમાં ક્યારેક કોંગ્રેસનો દબદબો હતો.
જી સર,
આજે તમે જ કહ્યું એ રીતે ભાવનગરમાં બધા જ બધા જ ધારાસભ્યો, સંસદ સભ્ય, બધા જ કેન્દ્રમાં મંત્રી, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, બધું જ ભાજપને આપ્યા પછી પણ જો બધો ગેરવહીવટ જ ચાલતો હોય અને વડાપ્રધાન આવી રહ્યા છે એટલે એમના માટે રોડ શો કરવા માટે રોડ તૈયાર થતા હોય, તો મને લાગે છે કે કંઈક
જી સર,
અજુગતું થઈ રહ્યું છે એવું તો લાગ્યા વિના રહેતું નથી. પ્રજાનો કેવો પ્રતિભાવ છે?
અજુગતું સર, ખૂબ અજુગતું સર. ભાવનગરની પ્રજાની તમે કોઈ પણ સોશિયલ મીડિયા ક્ષેત્રમાં જુઓ ને તો સોશિયલ મીડિયા ક્ષેત્રમાં પ્રજા ખુલીને કોમેન્ટ કરે છે અને ખુલીને અત્યારે સર લાખો લોકોના વ્યૂઝ છે. જૂના બે હજાર નવમાં જે મોદી સાહેબ આવ્યા મુખ્યમંત્રી તરીકે અને જે એને વચનો આપ્યા ને એ સર અત્યારે ખુલીને ભાવનગરની જનતા વચ્ચે વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને મોટા પ્રમાણમાં અલગ અલગ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જે મોદી સાહેબે વચનો આપ્યા હતા એ બધા સર વચનો ખૂબ મોટા પાયે અત્યારે વાયરલ થઈ રહ્યા છે. એટલે પ્રજાની જાગૃતતા છે અને પ્રજા પણ સમજે છે કે હવે આવા નાટક ન થવા જોઈએ.
મારી પાસે એમણે કરેલી જાહેરાતોની યાદી થોડીક હું વાંચું, તમે કહો કે એની પરિસ્થિતિ શું છે એવું હું લાલબા આપની પાસેથી જાણવા માંગુ છું.
જી સર,
મહુવાનું પોર્ટ એની કાયાકલ્પ આવશે તેના માટે ચારસો ને પચાસ કરોડ આપીશું. આ ચૌદ બે બે હજાર ચૌદ ના, એટલે કે મુખ્યમંત્રી હતા, વડાપ્રધાન થવું થવું થઈ રહ્યા હતા ત્યારની જાહેરાત છે.
જી સર.
ભાવનગરના સાબર સાગર કાંઠાના વિસ્તારમાં પચીસ નવી આધુનિક શાળા નિર્માણ કરીશું, સોળ ઉચ્ચતર માધ્યમિક શાળા તૈયાર કરીશું, પાંચ મોડેલ તાલુકા શાળા ઊભી કરીશું. સાગર ખેડુ વિકાસ યોજના અંતર્ગત ઘોઘા, તળાજા, વલભીપુર જીઆઈડીસી આપીશું.
હમ
મીઠી વીરડી અને સરતાનપુરની સેન્ટ્રલ, આ બે હજાર આઠની જાહેરાતો પણ આની અંદર છે. તારાપુર રેલવે લાઈન આપીશું, ભાવનગર તારાપુર રેલવે લાઈન આપીશું. શિપ બિલ્ડિંગ પાર્ક બનાવીશું, પ્લાસ્ટિક પાર્ક બનાવીશું, ફૂડ પાર્ક બનાવીશું, ડાયમંડ પાર્ક બનાવીશું, આધુનિક પોર્ટ બનાવીશું, ખાનગી કંપનીઓના બે હજાર કરોડનું રોકાણ કરાવીશું. પછી બે હજાર બારની કેટલીક જાહેરાતોમાં એમણે આખા ભાવનગરમાં સાફ સફાઈ કરવામાં આવશે, ચારસો ને ચોવીસ કરોડના નવા કામનું આયોજન, એકસો પંચોતેર crore marine ship yard building બનાવવા, આઠસો ને ચોરાણું કરોડ આપ્યાની જાહેરાત, એક વર્ષમાં ઓગણીસો ઓગણીસો કરોડ ભાવનગર જિલ્લાના વિકાસ માટે આપ્યાની જાહેરાત. હવે આની અંદર ખરેખર થયું શું ત્યાં આગળ?
સર, આપ બોલ્યા એમાંથી મને ક્યાંય દેખાતું નથી, મેં ક્યાંય જોયું નથી સર, મેં ક્યાંય સાંભળ્યું નથી. આ વસ્તુ બધું પેન્ડિંગ જ છે સર. માત્ર એક કહેવાય ને ચૂંટણી સમયનો જુમલો એવું જ છે સર. સર, રિંગ રોડની જાહેરાત કરી હતી આજે આટલા વર્ષ
એટલે વડાપ્રધાન જી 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 આપ કહી રહ્યા
સર, રિંગ રોડની જાહેરાત કરી હતી ભાવનગર રિંગ રોડની જાહેરાત કરી હતી સર, આટલા વર્ષો થવા આવ્યા છતાં હજી ભાવનગરનો રિંગ રોડ પૂરો નથી થયો સર. સર, અત્યારે વડાપ્રધાન ભાવનગરમાં પધારી રહ્યા છે તો સર સંકલનની બેઠકમાં દોઢ કરોડ રૂપિયાનો રોડ પાસ કરી દેવામાં આવે છે, ચાર દિવસમાં રોડ બનાવી દેવામાં આવે છે. અત્યારે કેમ બધું યાદ આવે છે કોર્પોરેશનને પણ સર? તો ભાવનગરની જનતાની જે ડિમાન્ડ છે એ કેમ પૂર્ણ નથી થતી
ચાર દિવસમાં રોડ બનાવી દેવામાં આવે
સર? એકમાત્ર ઓવરબ્રિજ. જી સર.
બાપુ, ચાર દિવસમાં રોડ બનાવી દેવામાં આવે તો કેટલી કેટલી તત્પર છે સરકાર એવું ન લાગે?
સર, હું એમ જ કહું છું, તત્પર છે વડાપ્રધાનને દેખાડવા માટે સર, ભાવનગરની જનતાને નથી દેખાડવું સર. ભાવનગરની જનતાને દેખાડવું હોય તો ભાવનગર સર અત્યારે ખાડાનગર બની ગયું છે સર.
ખાડાનગર બની ગયું છે. વાહ.
જ્યાં જોવો ત્યાં રસ્તા સર, રસ્તા સર ચાલુ વરસાદ વરસાદ આવે એટલે રસ્તા સર બધા તૂટી જાય છે સર. ફૂલ ભ્રષ્ટાચારની ગંધ આવે છે હમણાં જ સર એક ભાવનગરના તળાજા જકાતનાકેથી સર નવો રોડ બને છે આરસીસી, હજી રોડ ઉદઘાટન પહેલા સર એમાં તિરાડ પડી ગઈ. તો સર આ સ્ટ્રેન્થનો મોટો પ્રોબ્લેમ નો કહેવાય કે રોડનું ઉદઘાટન નથી થયું.
હમ
તમે ચાલીસ ચાલીસ કરોડનો રોડ બનાવતા હોય અને ચાલીસ ચાલીસ ઓગણચાલીસ ટકા એબોવમાં ટેન્ડર આપતા હોય છતાં સર આ પરિસ્થિતિ હોય તો આમાં શું સમજવાનું સર? સર ભાવનગરને ચાર સાડા ચાર વર્ષ પહેલા એકમાત્ર ઓવરબ્રિજની વાત કરી હતી સર.
જી જી
એ ઓવરબ્રિજ સર સમય મર્યાદા એની દોઢ વર્ષ હતી, પછી એક્સેસ ટાઈમ આપ્યો સર, ત્રણ ત્રણ વાર ટાઈમ એક્સેસ આપ્યો છતાં એ બ્રિજ પૂર્ણ નથી થયો સર સંપૂર્ણ રીતે. અને સર શાસકોએ બે વાર એનું ઉદઘાટન કર્યું.
બબે વાર.
હજી મને સમાચાર છે કે હજી મને સમાચાર એવા છે કે કાલે વડાપ્રધાનના હાથે પણ એનું ઉદઘાટન કરાવવાના છે. તો સર હું એવું હું હું એવું કહેવા માંગુ છું વડાપ્રધાનશ્રીને પણ કે સાહેબ તમે ટકોર મારતા જજો, આ કેટલી વાર ઉદઘાટન કરાવશે એકને એક પુલનું?
વાહ ભાઈ વાહ. પણ લાલબા, તમારે તો તમારે આંગણે વડાપ્રધાન આવે તો તમે એમનું સ્વાગત ના કરો?
સર હું સ્વાગત તો કરું છું, હું સ્વાગત કરું છું, પણ એક જવાબદેહ વિપક્ષ તરીકે સર સવાલ પૂછવો એ મારો હક છે સર. તો હું સવાલ તો પૂછી શકું ને સર?
જી,
હું મારી ભાવનગરની જનતાને ભાવનગરના ભાવનગરના જે લોકોની પરેશાની છે એટલે હું સવાલ કરું છું.
સાચી વાત.
ભારતીય જનતા પાર્ટીનો સર એક પણ નેતા ક શુદ્ધ ઉચ્ચારણ નથી કરતો એટલે મારે સવાલ પૂછવો પડે છે સર.
જી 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 જી. લાલબા, છેલ્લો એક સવાલ કરી લઉં કે ધોલેરાનો વિકાસ થશે તો ભાવનગરનો વિકાસ કઈ રીતે થાય?
જી સર.
કારણ કે ધોલેરાનો વિકાસ થાય તો ભાવનગરથી બધા છે ને ધોલેરા તરફ આવીને વસવાનું વિચારે, એટલે ભાવનગર તો ઠેરનું ઠેર જ રહેવાનું, એવું તમને નથી લાગતું?
જી જી સર, એ તો ઠેરનું ઠેર રે. આ તો સર ફૂલ ગુલાબી સપના બતાવવાની વાત છે સર, બીજું આમાં કાંઈ નથી સર. તમે ભાવનગરનો વિકાસ કરવો હોય તો ભાવનગરના વિકાસના ઘણા બધા રસ્તાઓ છે, એનો ઉપયોગ કરો ને. કોમન જીડીસીઆરમાં ફેરફાર કરીને જે અત્યારે સર બિલ્ડરોને મુશ્કેલી પડે છે, બિલ્ડરોને મુશ્કેલી પડશે એટલે સર એ ભાવનગરની જનતાને મોંઘું પડવાનું છે, તો એવા બધા ફેરફાર છે કરો ને. અલંગ જે છે તો અલંગને ફ્રી કરો ને સર, એને પોલિસી એવી બનાવો કે લોકોને સગવડતા પડે સર, જેના અલંગને હિસાબે બીજા ઉદ્યોગો. સર ડાયમંડ અત્યારે હીરાની પરિસ્થિતિ ખરાબ છે સર, તો શું કામ ખરાબ છે સર?
જી,
સર અમેરિકાએ પચાસ ટકા ટેરિફ નાખ્યો છે તો એ ડાયમંડ ઇન્ડસ્ટ્રીને નડવાનું છે ને સર.
સાચી વાત છે,
તો એવી તમે ઇન્ટરનેશનલ લેવલની પોલિસી જોવો કે એક નાના એવા શહેરને પણ ઇન્ટરનેશનલ પોલિસી નડે છે સર, તો એના ઉપર પણ વર્ક કરવું પડે,
સાચી વાત.
સામાન્ય જનતાની વાત માનવી પડે.
તો સર વિકાસ થાય શહેરનો.
તમને લાલબા, તમને વડાપ્રધાન જો બોલાવે, કાલે બોલાવે તમને અને એમ કે કે લાલબા તમે કહો કે શું કરીએ અમે, તો તમે એમને શું કહેશો?
જી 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 સર, હું પણ એવડું મોટું લિસ્ટ લઈને જઈશ કે મારે બીજું કઈ નથી જોતું, તમે જે બોલીને ગયા છો એ પૂર્ણ કરાવો બે વર્ષની અંદર.
વાહ
મારી આ જ ડિમાન્ડ રહેશે સર.
વાહ વાહ, સરસ. મને લાગે છે કે આજે આપણે
અને હું સર એવું થશે ને
જી જી લાલબા બોલો બોલો,
તો એવું થશે ને સર તો હું પોતે
આપ બોલો,
સર જે
આપનો અવાજ આવે છે.
મુખ્યમંત્રી તરીકે બોલેલા વચનો છે એ પૂર્ણ કરશે ને, હા, એ વચનો પૂર્ણ કરે ને સર, તો હું ભાવનગરના જે મોટા ભાજપના નેતા છે કે વડાપ્રધાન શ્રી છે, હું પોતે એને સર હાર પહેરાવા જઈશ, એમનું સન્માન કરીશ.
વાહ, શાબાશ. આ આ સ્પિરિટ હોવો જોઈએ.
કારણ કે સર કૃષ્ણકુમારસિંહજી સર કૃષ્ણકુમારસિંહજી ગોહિલ જે જે સમાજના છે એ સમાજમાંથી હું આવતો હોય ત્યારે સર મારી વાત એ જ હોય કે ભાવનગરની જનતાનું કલ્યાણ થાય તો એ સૌનું કલ્યાણ ગણાય. એટલે મને સર ત્યાં જવામાં કે મને એમનું સન્માન કરવામાં સર સંકોચ નહીં રહે.
વાહ. આપણે આજે લાલબા સાથે વાત કરી અને લાલબાનું પોઝિટિવ થિંકિંગ છે. રાજકોટના અરે ભાવનગરના સંદર્ભમાં મહારાજા કૃષ્ણકુમાર સિંહજીના ભાવેણાની વાત આપણે કરી અને ભાવેણાની આ દુર્દશા, વડાપ્રધાન જ્યારે ગુજરાતનો હોય અને છતાં ભાવેણાની આ દુર્દશા હોય, વચનો આપીને એનો અમલ ન કરાવાતો હોય, ત્યારે છે ને મને લાગે છે કે નરેન્દ્ર મોદીએ શરમાવવું જોઈએ. ભાવેણા આવતી પહેલા એમણે છે ને આ જે વચનો મુખ્યમંત્રી તરીકે આપ્યા હતા એ વચનો એનો અમલ કેટલો થયો છે એનો તાગ મેળવી લેવો જોઈએ, એવું અમને બહુ સ્પષ્ટપણે લાગે છે. માનનીય વડાપ્રધાન ભાવેણા આવે એનું અમે પણ સ્વાગત કરીએ છીએ, પરંતુ લાલભાઈએ જેમ કહ્યું એમ કે એ વચનો જે આપી આપ્યા હતા એમણે મુખ્યમંત્રી તરીકે, એ વચનો એનો અમલ એ કરે એ ખૂબ જરૂરી છે.
જી સર.
ભાવનગરની પ્રજાના લાભાર્થે એમણે કામ કરવાનું છે. લાલભાઈએ પોતાના અંગત સ્વાર્થ માટે કશું માગ્યું નથી. એમણે કૃષ્ણકુમાર સિંહજીને યાદ કરીને એમની વાત, પ્રજાના કલ્યાણની વાત એ આગળ ધરી છે. લાલભા, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.